હેલો મિત્રો, કેમ છો? I hope તમે સૌ મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ 11 માટે હિન્દી માટે દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2024 માટે આઈએમપી પેપર જોઈશું કે આઈએમપી પેપર જોઈશું આપણે આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે બે પેપર જોવાના છીએ, 2020નું અને 2022નું. બંને ક્વેશ્ચન પેપર સારી રીતે તૈયાર કરી દેજો. આમાં જે ગ્રામર આપેલું છે એ ડેફિનેટલી તૈયાર કરી દેજો. વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. ચાલો આપણે જલ્દીથી જોઈ લઈએ. પહેલાં તો વિભાગ એ તમારે આપેલો છે અહીં, કવિને મનોરથો કો કૈસા માનને કે લીએ કહા હૈ? તો સમાન તમે જોઈ શકો છો અહીં. હિન્દુ લોગો કી ક્યા પહેચાન હૈ? લિંકન કા પુત્ર કભી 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 ન કભી ક્યા દેખેગા? ચંપા कैसे कैसे ઉધમ કરતી હૈ? પાઠ 9માં તમને મળી જશે. અને સારી બાજી હાર કર ભી બાજ લોગ અલમસ્ત ક્યો રહેતે હૈ? આ પાઠ 15માં તમને મળી જશે. વિભાગ બી આપેલો છે, અજંતા કી ગુફા કે સમીપ કૌન સી નદી હૈ? પછી આપેલું છે, હિન્દુત્વ કે નામ પર કિસને અનર્થ કિયા હૈ? લેખક ઓર આઝાદ કે બીચ પારસ્પરિક આદર ક્યોં बढ़ता गया? स्कूल वालों ने जगतू की माँ को क्यों निकाल दिया? मुन्नी को कौन सी बात समझ में नहीं आई? પાઠ 14. लोगों को हिंसा के बजाय सरल जीवन क्यों पसंद है? તો એ તમને પાઠ 3માં મળી જશે. વિભાગ સી હવે આપેલો છે જે ગ્રામરનો છે. તો પહેલું તો સમાનાર્થી બે શબ્દો છે કે અભિશાપ અને અપરાધ. સમાનાર્થી શબ્દ આપવાનો છે. અભિશાપ તો શ્રાપ તમે લખી શકો છો અને અપરાધ એટલે કે ગુના. વિલોમ શબ્દ વિશુદ્ધ તો શુદ્ધ, ઝુકાના તો ઉઠાના. પ્રત્યય અલગ કરવાનો છે. સાહિત્યિક તો સાહિત્ય વત્તા ઇક તમારે લખવાનું છે, સાહિત્ય વત્તા ઇક. કાયરતા તો કાયર વત્તા તા અલગ કરી દેવાનો છે. ઉપસર્ગ અલગ કરવાનું છે તો પેલું આ આવશે, આ પ્લસ જીવન અને બે પ્લસ બસ. ઓકે, એ લખવાનું છે, બે બે પ્લસ બસ. મુહાવરોના અર્થ આપવાના છે. આગ લગાકર જલના સ્વયં નષ્ટ હોના, મન હલકા હોના તો શાંતિ મિલના. વિભાગ ડી આપેલો છે અહીં. પહેલું તો તમારે પત્ર લખવાનો છે, એના નીચે નિબંધ છે મેરા પ્રિય લેખક અને પુરુષાર્થ હી પ્રારબ્ધ હૈ. અને એના અથવામાં તમે જોઈ શકો છો એક તમારે ફકરો છે અને એના ઉપરથી તમારે પ્રશ્નો શોધીને લખવાના છે. તો તમે અહીં ફકરો પણ જોઈ શકો છો. હવે આપણે જોઈ લઈએ 2022નું પેપર. અને જે 2022નું પેપર છે એનું સોલ્યુશન જો ન જોયું હોય તો ચેનલ ઉપર ઓલરેડી વિડીયો છે, એકવાર જરૂરથી જોઈ લેજો. તો હવે આપણે જોઈ લઈએ 2022નું પેપર. વિભાગ એ આપેલો છે, સબ કુછ નૌસાવર કરકે કુછ ન માંગના કૈસા ગુણ હૈ? તો પાવસ તમે જોઈ શકો છો. બાજ લોગ કિસકો આશીષ દેતે હૈ? तो आग को. क्षणिक जीत या दीर्घ हार से कवि का क्या तात्पर्य है? संगति का नतीजा कैसा होता है? मनुष्य का जीवन संघर्ष भरा है, गजल कविता के आधार पर स्पष्ट कीजिए। कदम मिलाकर चलना होगा काव्य में व्यक्त राष्ट्र प्रेम का वर्णन कीजिए। વિભાગ બી આપેલો છે અહીં. કપિલ ने कितने तत्वों की चर्चा की है? 25 આવશે. पौधा किसका प्रतीक है? પછી स्कूल वालों ने जगतू की माँ को क्यों निकाला? अजंता के चित्रों में कौन सी कहानियां हैं? टोली के सरदार की क्या चारित्रिक विशेषताएं बताવાનું છે તમારે. लेखक ने कल्पना पिशाचिन अथवा भूतनी किस भाव से कहा है? दिलीप के लिए क्या देखना असंभव था? વિભાગ સી ગ્રામર વિભાગ.
દુભર તો કઠિન, પ્રતિભા એટલે બુદ્ધિ, ઉજ્જવલ તો ધૂમિલ, દુર્ગીત તો સદગતિ, દુર્ગતિ તો સદગતિ. પછી આવશે ઉપસર્ગ અલંકાર. નિર્વિકાર તો નિસ્વતાકાર, નિસ્વતા, નિસ્વતા વિકાર, નિસ્વતા વિકાર. દુર્જન તો દુર્વતા જન, દુર્વતા જન. પ્રત્યય અલગ કરવાનો છે. રસીલા તો રસ વત્તા ઈલા, ઉદાસી ઉદાસ વત્તા ઈ. પછી દિલ કા મેલ દૂર હોના અને આગ લગાકર જલના એટલે સ્વયં નષ્ટ હોના, તો એ તમારે બે રૂઢિપ્રયોગ છે. મુહાવરા, કહાવત લખવાની છે, નાચ ન જાને અંગન ટેઢા. પછી વિભાગ ડી આપેલો છે, મેરા પ્રિય લેખક અથવા તો વૃક્ષી જીવન હે અથવા તો વૃક્ષી હમારે મિત્ર અને મેરા પ્રિય શિક્ષક, એના ઉપર નિબંધ લખી દેવાનો છે. નીચે વિચાર વિસ્તાર તમારે લખવાનો આમાં પૂછાયેલો છે, તમે જોઈ શકો છો, બે પૂછાયેલું છે. અને પછી નીચે આપેલા છે પત્ર લેખન લખવાનું છે. તો મિત્રો, આ તો હતું હિન્દીનું પેપર. જો બીજા પેપર પણ ન જોયા હોય તો એકવાર જોઈ લેજો, ચેનલ ઉપર અવેલેબલ છે, સોલ્યુશન સાથે અવેલેબલ છે, તો એકવાર જરૂરથી જોઈ લેજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી દો જો તમે નવા આવ્યા હો અને વિડીયો લાઇક કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.